ત્યારે મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે કચ્છમાં KDCC બેંકમાં લાખોની ઉચાપત થઈ હોવાનું સામે આવી રહ્યું છે. ફતેહગઢ બ્રાન્ચના મેનેજરે સડસઠ લાખની ઉચાપત કરી હોવાનું સામે આવ્યું છે. મેનેજર બધા રૂપિયા ઓનલાઈન સટ્ટામાં હારી ગયો હોવાનું પણ સામે આવી રહ્યું છે. મેનેજર ચિઠ્ઠી લખીને ગાયબ થઈ ગયો છે, જ્યારે રાપર પોલીસ સ્ટેશનમાં મેનેજર પ્રવીણ સોઢા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. તો મેનેજર બધા રૂપિયા ઓનલાઈન સટ્ટામાં હારી ગયો હોવાની ચિઠ્ઠી લખી અને હાલ ગાયબ છે. મેનેજર પ્રવીણ સોઢા વિરુદ્ધમાં રાપર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. કચ્છની KDCC બેંકમાં સડસઠ લાખ રૂપિયાની ઉચાપત થઈ હોવાનું સામે આવી રહ્યું છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે કચ્છથી. કચ્છમાં KDCC બેંકમાં લાખોની ઉચાપતનો બનાવ સામે આવી રહ્યો છે, જ્યાં બેંકનો મેનેજર છે તે પૈસા લઈ અને ફરાર થયો છે, જે ઓનલાઈન સટ્ટામાં હારી ગયો છે. ત્યારબાદ હાલ તે એક ચિઠ્ઠી લખી અને ફરાર થયો ગયો છે, જ્યારે રાપર પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરી અને તજવીજ હાથ ધરવામાં આવી છે.